સાત કે આઠ માર્ચ ક્યારે છે મહાશિવરાત્રી? જાણો શુભ મુહૂર્ત, દાન અને રાશિ અનુસાર કયા ઉપાયો કરવાથી મળશે મહાદેવના આશીર્વાદ. સનાતન ધર્મમાં મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ ખાસ માનવામાં આવે છે. મહાશિવરાત્રિ આ વખતે આઠ માર્ચ શુક્રવારના દિવસે છે. મહાશિવરાત્રિનો પર્વ ભગવાન શિવ અને માતા પાર્વતી માટે ઉજવવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ માસના કૃષ્ણ પક્ષની ચૌદસ તિથિએ મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા. મહાશિવરાત્રિના દિવસે ભગવાનના બાર જ્યોતિર્લિંગોનું પણ પ્રાગટ્ય થયું હતું. મહાશિવરાત્રિનું શુભ મુહૂર્ત. મહાશિવરાત્રિની શરૂઆત આઠમી માર્ચે રાત્રે નવ વાગ્યાને સત્તાવીસ મિનિટથી થશે અને સમાપન બીજા દિવસે સાંજે છ વાગ્યાને સત્તર મિનિટ પર થશે. ઉદયાતિથિ અનુસાર મહાશિવરાત્રિ આઠમી માર્ચે જ ઉજવવામાં આવશે. મહાશિવરાત્રિની પૂજા નિશિતા કાળમાં જ કરવામાં આવશે. નિશિતા કાળ આઠમી માર્ચે રાત્રે બાર વાગ્યાને પાંચ મિનિટથી નવમી માર્ચે રાત્રે બાર વાગ્યાને છપ્પન મિનિટ સુધીનો રહેશે. મહાશિવરાત્રિના દિવસે કરો ખાસ ઉપાય. વૈવાહિક જીવનમાં સમસ્યા હોય તો કરો આ ઉપાય. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહવાળી તસવીરને પૂજા કરવાના સ્થાન પર લગાવો અને નિયમિત રીતે તેમની પૂજા કરો. સાથે જ ભગવાન શિવના મંત્રનો જાપ કરો. સુખ સમૃદ્ધિ મેળવવા માટેનો ઉપાય. જીવનમાં જો તમે સુખ સમૃદ્ધિ મેળવવા માંગો છો તો મહાશિવરાત્રિના દિવસે ગાયને લીલો ઘાસ ખવડાવવો, જેનાથી ભગવાન શિવ પ્રસન્ન થઈ જશે. સંતાન સંબંધિત સમસ્યા માટેનો ઉપાય. મહાશિવરાત્રિના દિવસે લોટથી અગિયાર શિવલિંગ બનાવીને અગિયાર વખત તેનો જળાભિષેક કરો. આમ કરવાથી સંતાન સાથે જોડાયેલી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. આર્થિક સમસ્યા દૂર કરવા માટેનો ઉપાય. રોજ ભગવાન શિવની પૂજા કરો અને શિવલિંગ પર જળ ચડાવો, તેનાથી ઘરની બધી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે. મહાશિવરાત્રિ પર આ વસ્તુઓનું દાન કરો, તમામ કાર્યોમાં મળશે સફળતા. મહાશિવરાત્રિના ખાસ અવસર પર ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. ઉપવાસ પણ રાખવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર મહાશિવરાત્રિનું વ્રત અને પૂજા કરવાથી સાધકને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મહાશિવરાત્રિના દિવસે પૂજા કરવા સિવાય વિશેષ વસ્તુનું દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. જીવનમાં હંમેશા નિસ્વાર્થ ભાવે દાન કરવું જોઈએ. આવો જાણીએ મહાશિવરાત્રિ પર કઈ કઈ વસ્તુનું દાન કરવું જોઈએ.
મહાશિવરાત્રિના દિવસે તલનું દાન કરો. એવી માન્યતા છે કે તલનું દાન કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને પિતૃદોષ શાંત થાય છે, તેમજ બાકી રહેલા કામ પણ પૂર્ણ થાય છે. આ સિવાય દૂધ અને દૂધની બનાવટોનું દાન કરવું જોઈએ. આમ કરવાથી ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. મહાશિવરાત્રિના અવસરે તમારી ભક્તિ પ્રમાણે ગરીબ લોકોને વસ્ત્ર અને દક્ષિણા દાન કરો. એવું માનવામાં આવે છે કે આ કામ કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને આર્થિક લાભ થાય છે. જો તમે કામમાં સફળતા મેળવવા માંગતા હો તો મહાશિવરાત્રિના દિવસે મંદિરમાં ચાંદીના શિવલિંગનું દાન કરો. ચાંદીના શિવલિંગનું દાન કરવાથી સાધકને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. કાચા દૂધ, ચોખા અને ખાંડની સાથે ચણાની દાળનું દાન મહાશિવરાત્રિના દિવસે વહેલી સવારે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કરવું જોઈએ. તેનાથી રોગ, દોષ અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે. સનાતન ધર્મમાં અનાજના દાનનું ઘણું મહત્વ છે. મહાશિવરાત્રિનો પવિત્ર તહેવાર શિવભક્તો દ્વારા ખૂબ જ આનંદ અને ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો પોતાની ભક્તિ સાથે ઉપવાસ પણ રાખે છે. એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રિના અવસરે ભગવાન ભોલેનાથ પૃથ્વી પર સ્થિત તમામ શિવલિંગોમાં ભૌતિક સ્વરૂપમાં વિરાજમાન હોય છે. તેથી મહાશિવરાત્રિના દિવસે શિવની પૂજા કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે અને વ્યક્તિને પુણ્યની પ્રાપ્તિ થાય છે. મહાશિવરાત્રિના દિવસે રાશિ પ્રમાણે શિવલિંગને આ વસ્તુઓ ચડાવો. મેષ રાશિ, શિવલિંગ પર કાચું દૂધ, દહીં અને ધતુરો ચડાવો. શિવાષ્ટકના પાઠ કરો. વૃષભ રાશિ, શેરડીના રસથી અભિષેક કરો. સાથે બીલીપત્ર, ચંદન અને મોગરાનું અત્તર ચડાવો. મિથુન રાશિ, સ્ફટિકના શિવલિંગની પૂજા કરવી શ્રેષ્ઠ છે. ગુલાબ, ચંદન અર્પિત કરો. સફેદ આકડાના ફૂલ ચડાવો. કર્ક રાશિ, ચંદનનું અત્તર અર્પણ કરો. કાચું દૂધ અને જળ અર્પિત કરો. સિંહ રાશિ, ફળોનો રસ અને પાણીમાં ખાંડ મિક્સ કરીને શિવલિંગ પર અભિષેક કરો. કન્યા રાશિ, કપૂર મિશ્રિત જળથી શિવલિંગનો અભિષેક કરો. બીલીપત્ર પર નૈવેદ્ય અર્પિત કરો. તુલા રાશિ, સફેદ ચંદનને પાણીમાં મિક્સ કરો. સાથે બીલીપત્ર, મોગરો, ચોખા અને ચંદનથી અભિષેક કરો. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. વૃશ્ચિક રાશિ, પાણી અને બીલીપત્ર અર્પણ કરો. મધ અને ઘીથી શિવલિંગ પર અભિષેક કરો. મસૂરની દાળ ચડાવો. ધન રાશિ, જળમાં સફેદ તલ મિક્સ કરીને શિવલિંગનો અભિષેક કરો. પીળા ફૂલ અને અડદની દાળ ચઢાવો.
મકર રાશિ. શિવલિંગને ઘઉંથી ઢાંકી દો, ત્યારબાદ વિધિવત રીતે પૂજા કરો. ઓમ અર્ધનારીશ્વરાય નમઃ મંત્રનો જાપ એકસો આઠ વાર કરો. ઘઉંને ગરીબોને દાન કરો. કુંભ રાશિ. જળમાં કાળા તલ મિક્સ કરીને અભિષેક કરો. ભસ્મનું ત્રિપુંડ લગાવો. મીન રાશિ. શિવલિંગ પર પીળા ફૂલ, ચણાની દાળ અર્પિત કરો.